દર્શક મિત્રો, અત્યારે જે આપણે વાત કરી રહ્યા છે તે ગટરના લાઈવ દ્રશ્યો અત્યારે તમને બતાવી રહ્યા છીએ કે જ્યાં અત્યારે ગંદકીનો ગંધ જામ્યો છે, ગટર અત્યારે ઉભરાઈ અને રોડ ઉપર અત્યારે આવી નીકળી છે. આ દ્રશ્ય અત્યારે જોઈ રહ્યા છો કે વેપારીઓ વેપારીઓ ખુદ અત્યારે આ ગટર સાફ કરવા માટે મજબૂર થયા છે. આ તંત્રની ઘોર બેદરકારીનો આ નમૂનો અત્યારે સામે આવ્યો છે અને પ્રજામાં અત્યારે આ ગંભીર બેદરકારીને લઈને ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે.
રોડ ઉપર આ ડિમોશન કરવા આવ્યા તો ઓટાની તોડી ગયા, તો રોડ ઉપરનો કચરો અમારી દુકાન પાસે એમને એમ નાખીને વહી ગયા. વિચાર કરો કઈ રીતનું કામ. હવે આ સરકારનું કામ છે તો ઊંચનો ગંધવેળો કરીને વહી ગયા. અમારે
પાલિકાએ બે વખત ગયેલા, અમે જાતે પૈસા ખર્ચીને બધા દુકાનોવાળા બસો બસો કાઢીને છ હજાર રૂપિયા ખર્ચો કરીને નગરપાલિકાવાળા આવે છે. એટલે પાતરી હવા નળી નાખીને ઓલાથી નળી ઓલી કુંડીમાં સાફ કરીને વહી જાય. પાંચ દી પછી એની પ્રશ્ન.
હવે આપની શું માંગ છે?
અમારી માંગ એ છે કે ગટરના ઢાંકણા જે ખુલ્લા છે ને એ કાયદેસર રીતે ખુલ્લા ન હોય છે.
હા,
પાણી તો ગમે ત્યાં વયું જવાનું છે, તો બંધ ઢાંકણા હોય ને તો અંદર કચરો ન જાય. કુંડી સાફ કરે છે.
અને કોઈ કોઈ ગંભીર અકસ્માત ન થાય, ઢાંકણા બંધ જ હોવા જોઈએ.
હા, ગંભીર અકસ્માત ન થાય. અહીંયા રેસિડેન્ટ છે, એરિયો છે, અને અમારા કસ્ટમર અમે દુકાને ચોવીસ કલાક બેવું હોય તો બેસી નથી, એટલી બધી બદબુ આવે છે. તમારે દસ કલાક દુકાન કાઢવી કેવી રીતે બાર કલાક? અત્યારે એટલી બધી ગંદવાડ છે.
હું જાતે પાવડી લઈને ગટર સાફ કરું છું અત્યારે હાલમાં પણ.
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે વેપારીઓ જાતે ગટર સાફ કરી રહ્યા છે.
તમે બધા પાવડી હાથે બનાવી.
અને રાતના અમારે વહેલી દુકાન બંધ કરીને જવું પડે છે. ગંધવાળના હિસાબે મચ્છર ને માખીને આવે છે, અમે આ ધંધો નથી કરી શકતા.
આ ગંદકીના કારણે વેપારીઓ અહીં ધંધો નથી કરી શક્યા. આપ જોઈ શકો એટલી દુર્ગંધ આવે છે કે આજુબાજુમાંથી નીકળવું પણ મુશ્કેલ થઈ પડ્યું છે અત્યારે. એકવાર અહીંયા લોકો બાઇક સ્લીપ થઈ છે, ગાડી પડી ગઈ છે અને અને હા, અહીં ખાડો થઈ ગયો છે.
જાજા બધા પડી ગયા, જાજા બધા પડી ગયા છે.
એ બાબતે શું કહેશો?
ખાડા તો આવી રહ્યો, જો કેટલા બધા ખાડા છે. આજે કોઈ ગાડી નથી આવતી.
અહીં વાહન અંદર આવી શકે એવી પોઝિશન નથી. એટલા મોટા તો આપ જોઈ શકો છો કે ખાડા અહીં થઈ ગયા છે અત્યારે. હા હું હા હું કેમ દસ વર્ષ થયા વેપારીઓ, સ્થાનિકો, પ્રજાઓ અત્યારે તંત્રની બેદરકારીનો ભોગ બની રહ્યા છે. ત્યારે અત્યારે મારી પાછળ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે તેઓમાં અત્યારે આ બેદરકારીને લઈ જનાક્રોશ અત્યારે ફાટી ઉઠ્યો છે અને લોકો અત્યારે રસ્તા ઉપર ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. આપણી સાથે અત્યારે અહીંના વેપારી એક આપણી સાથે જોયા છે. આપનું નામ કહેજો.
ગિરીશભાઈ.
ગિરીશભાઈ, અત્યારે આપ સામાકાંઠે જે આપ જોઈ શકો છો અત્યારે જે ગટરનો પ્રશ્ન છે, દસ વર્ષો ત્યાં કોઈ હજી નિકાલ નથી આવ્યો, શું કહેશો આ બાબતે?
એ બાબતે એ કહું છું કે દસ વર્ષથી અમે આ ગટરની રજૂઆત બધે કરેલી છે, અમને કોઈ જવાબ જ નથી મળ્યો. અમે ગમે ત્યાં જાય ત્યાં એમ જ એવો જ જવાબ આવે કે અમારામાં આવતું નથી. બરાબર, નગરપાલિકાએ ગયા હતા, મામલતદારે જઈ આવ્યા, કલેક્ટરે જઈ આવ્યા, બધે જઈ આવ્યા. દસ વર્ષનો પ્રશ્ન છે.
જી આવ્યા.
પંચાયતે જઈ આવ્યા,
આપણે દ્વારા અરજી કરવામાં આવી હતી, ક્યારે કરવામાં આવી હતી, કેટલી વખત અરજી કરવામાં આવી છે,
અરજી ત્રણ વાર અરજી કરેલી હતી ને હાલમાં હજી અમારી પાસે એ અરજી પડેલી છે આઠ વર્ષ પહેલાંની, બધાની સાઈનું કરેલી અરજી પડેલી છે. એ કમ્પ્લીટ એ બારામાં કહેવામાં આ કોઈ કોઈ પ્રશ્ન હલ થયો જ નથી.
એમના દ્વારા શું કહેવામાં આવે છે આપને?
નથી.
ને અમે આ ગટરના પાણીમાં અમે અમારા કસ્ટમર આવીને હેરાન થાય છે દસ વર્ષ થયા, પણ કોઈ અમને કોઈ એનો પ્રશ્નનો હલ કર્યો જ નથી.
દર્શક મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો કે આ બધી સ્ક્રીનમાં જોઈ શકો છો કે જે આ ગટર જે આપ જોઈ રહ્યા છો ને, તે આ ગટરમાં અનેક વખત અકસ્માતમાં થયેલા છે. લોકો અહીંથી પડી પડી ગયા છે આ સ્લીપ ખાઈને, અને આ ગંદકીના કારણે અહીં આપ જોઈ શકો છો સ્થાનિક લોકો અહીંથી રહે છે, નાના બાળકો અહીં રહ્યા છે, જો પણ આરોગ્યને લઈને ગંભીર ચેડા થઈ રહ્યા છે અત્યારે તંત્ર દ્વારા. આ ગંદકીના કારણે અહીંના પ્રજાનું હેલ્થને લઈને અત્યારે મોટો પ્રશ્ન ઉભ્યો છે. હજી આપણી સાથે બીજા વ્યક્તિ બી આપણી સાથે જોડાય છે. જી, આપનું નામ કહેજો.
મારું નામ વિક્રમભાઈ મગનભાઈ ધોળકિયા. અમે એટલું કહેવા માંગી કમિશનર સાહેબને કે અમને આ થોડુંક હલ કરાવી દો. અમે કોઈ વેપારી કે કોઈ ધંધા નથી કરી શકતા અને મચ્છર અવારનવાર થાય છે, બરાબર.
ગિરીશભાઈ,
અને અનેક અરજીઓ કરતા કોઈ અમને સહકાર મળ્યો નથી. ગાંઠના રૂપિયે સર્વિસ કરાવી અને અત્યારે હાલમાં કોઈ ગટર સાફ કરવા જ નથી આવતો. ચાર રસ્તાથી એસઆર પંપ સુધી એટલી અમને તકલીફ છે ને માણસો એટલા પડે છે અને માણસો બીમાર એટલા, પણ અમે વેપારી તો ધંધો જ ન કરી શકતા. તમે આ વિડીયોમાં જોઈ લેજો અને રૂબરૂ જોઈ જાજો. અમે કોઈ જાતની ખોટી અરજી નથી દેતા કે નથી કોઈ વિડીયોમાં આપતા. પણ એક અમારી માંગ એ છે કે અમને એક આનું પાણીનું હલ કરાવી દો અને ગટરું સાફ કરાવી દો, એટલું અમને કરાવી દો.
આપની શું માંગ છે હવે તાત્કાલિક તંત્ર દ્વારા કરવામાં આવે? આના આના કાયમી નિકાલ માટે આપની શું માંગ છે?
એટલે કાયમની નિકાલ માટેનું જો કરવું હોય ને તો અહીંથી ચાર રસ્તે એસ આપણે આમ માળિયા ફાટક બાજુ એને આ ગટર જોડવી પડે. આમ સિટીમાં ગટરું આવે એ ન હાલે, બરાબર. આ પાણી આટલામાં ચાર પાંચ મકાન એ આ બાજુ ચોવીસ નળનું પાણી આવે, એ બધું માળિયા ફાટક બાજુ પાણી જવું જોઈએ, બરાબર. તો જ આ વસ્તુનો હલ થાય. બાકી તો આ વસ્તુ દુકાનવાળા પાસે કોઈ પાસે નળ નથી કે કનેક્શન નથી, તો અમારું તો પાણી જાતું નથી, બરાબર. તો આ ગામનું પાણી તમારે બારોબાર નિકાલ કરવું જોઈએ ને. આ બે દરકારી બનાવવાવાળાની છે, બરાબર. એ પૂરી અમારી માંગ કરી દઈએ અને એક આ પાણીનું હલ કરાવી દઈએ. અને બીજા નંબરમાં કે આ ગટરું અત્યારે અમને ગાયો ઘા સાફ કરાવી દો, કોઈ ગ્રાહક ઊભો રહેતો નથી, બરાબર. આટલી વિનંતી અમારે હે કમિશનર સાહેબને કહેવાની, બરાબર.
આપનું નામ?
દિનેશભાઈ કુંડારિયા. અમે નગરપાલિકાએ બે વખત ગયેલા. અમે જાતે પૈસા ખર્ચીને બધા દુકાનોવાળા બસો બસો કાઢીને છ હજાર રૂપિયા ખર્ચો કરીને નગરપાલિકાવાળા આવે છે. એટલે પાતળી હવા નળી નાખીને ઓલાથી નળી ઓલી કુંડીમાં સાફ કરીને વહી જાય. પાંચ દી પછી એની પ્રશ્ન. આ પ્રશ્ન જે ગટર નેશનલ હાઈવેની ગટર એની બંધ થઈ ગઈ અત્યારે. એટલે આ તાજપર ચોકડીથી આ અમે ઓરેવા બિલ્ડિંગ પાસે જોડવાની છે, એ બંધ થઈ ગઈ. એટલે અત્યારે પાણી અમારું બધું તાજપરમાં આવે છે.
હું હું કેમેરામેન કેમેરામેનને વિનંતી કરીશ કે એ દ્રશ્ય બી બતાવે કે જેની વાત કરી રહ્યા છે, ચાલુ રાખજો અંતર, કે આ જે છે નેશનલ હાઈવે તરફની જે ગટર જે આ તરફ જવી જોઈએ, જે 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 ગટર બંધ થઈ ગઈ છે અને હાલ જે અત્યારે આ આ આ તરફની દ્રશ્ય જે અત્યારે જોઈ શકો, આ સાઈડ જે નેશનલ હાઈવેની જે ગટર જવી જોઈએ તે બંધ થઈ ગઈ છે અને બીજી તરફ જે આ આ તરફથી અત્યારે ગટર કાઢવામાં આવી રહી છે.
હા, નેશનલ હાઈવેની ગટર, હા, આ ગટર બંધ થઈ ગઈ, એ ગટર ચાલુ કરવાની.
હા, ચાલો. હાજી, હવે આપની શું માંગ છે?
અમારી માંગ એ છે કે ગટરના ઢાંકણા જે ખુલ્લા છે ને એ કાયદેસર રીતે ખુલ્લા ન હોય છે.
હા,
પાણી તો ગમે ત્યાં વયું જવાનું છે, તો બંધ ઢાંકણા હોય ને તો અંદર કચરો ન જાય. કુંડી સાફ કરે છે.
અને કોઈ કોઈ ગંભીર અકસ્માત ન થાય, ઢાંકણા બંધ જ હોવા જોઈએ.
હા, ગંભીર અકસ્માત ન થાય. અહીંયા રેસિડેન્ટ છે, એરિયો છે, અને અમારા કસ્ટમર અમે દુકાને ચોવીસ કલાક બેવું હોય તો બેસી નથી, એટલી બધી બદબુ આવે છે. તમારે દસ કલાક દુકાન કાઢવી કેવી રીતે બાર કલાક? અત્યારે એટલી બધી ગંદવાડ છે. એમાં ઉકેલ કરો એનો.
હા,
મારું નામ વિપુલભાઈ.
વિપુલભાઈ, કેટલો ટાઈમ થયા તમને આ જોઈ રહ્યા છો પ્રશ્ન?
હું મારે આ પાંચ વર્ષથી હું જોઉં છું.
હા,
હું અહીંયા આવ્યો એને પાંચ વર્ષ થયા, પાંચ વર્ષ થયા. જો હું જાતે પાવડી લઈને ગટર સાફ કરું છું અત્યારે હાલમાં પણ.
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે વેપારીઓ જાતે ગટર સાફ કરી રહ્યા છે.
તમે બધા પાવડી હાથે બનાવી.
આ આ કરદાતા છે, તેઓ તેઓની ફરજ નથી, આ તંત્રની ઘોર બેદરકારી છે.
હાલો પ્રશાંતભાઈ,
હવે આપની શું માંગ છે, શું આપ કહેવા માંગો છો તંત્રને, અપીલ શું કરવા માંગો છો?
જલ્દી આને રિપેરિંગ કરીને જે એની પ્રોસેસ થતી હોય એ કરી નાખે એમ.
હા હા, તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો ઉકેલ આવે.
તાત્કાલિક ધોરણે આ તાત્કાલિક ધોરણે આનું સમસ્યાને.
બોલો પ્રશાંતભાઈ,
આપનું નામ શું?
પ્રશાંતભાઈ, દસ વર્ષથી આ પ્રશ્ન અમારો છે, બરાબર.
પ્રશાંતભાઈ.
આનો ઉકેલ કોઈ પણ જાતનો થતો નથી અને રાતના અમારે વહેલી દુકાન બંધ કરીને જવું પડે છે.
હમ
ગંધવાળના હિસાબે મચ્છર ને માખીને આવે છે, અમે આ ધંધો નથી કરી શકતા.
આ ગંદકીના કારણે વેપારીઓ અહીં ધંધો નથી કરી શક્યા. આપ જોઈ શકો એટલી દુર્ગંધ આવે છે કે આજુબાજુમાંથી નીકળવું પણ મુશ્કેલ થઈ પડ્યું છે અત્યારે.
હું અહીંયા લઈ લ્યો ને વિડીયો લઈ લ્યો.
હા, એ વિડીયો અમને અમે તમને આ બીજી સ્ક્રીનમાં અત્યારે જે વિડીયો બતાવી રહ્યા છીએ એ એ જ ગટરના દ્રશ્યો છે.
હાલો,
જે આપ હવે આપની શું માંગ છે?
હવે તાત્કાલિક ધોરણે આ બધી વસ્તુ સાફ સફાઈ કરાવી નાખે એટલે અમારે કાયમી માટેનું અમારે નિવારણ થઈ જાય એમ.
હા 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 હા,
બીજા નંબરમાં આવી ગટરના કારણે અમારે સાફ સફાઈ નથી થતું, નથી અમે રહી શકતા, બરાબર. બીજા નંબરમાં હમણાં રોડ ઉપર આ ડિમોશન કરવા આવ્યા હતા, ઓટાની તોડી ગયા, તો રોડ ઉપરનો કચરો અમારી દુકાન પાસે એમને એમ નાખીને વહી ગયા. વિચાર કરો કઈ રીતનું કામ. હવે આ સરકારનું કામ છે તો ઊંચનો ગંજવેળો કરીને વહી ગયા. અમારી દુકાન પાસે જોઈ આવો, આ રોડ ઉપરનો કચરો રહ્યો ને અમારી દુકાને નાખ્યો, ત્રણ ત્રણ હજાર ચાર ચાર હજાર દઈને તો અમે ટ્રેક્ટર લાવીને નખાવ્યા અને અમુક હજી પડ્યા કચરા એવા. રોડ ઉપર નહીં કચરા અમારે સાફ કરવાનો, વિચાર કરો.
જોઈ શકો છો તંત્રની ઘોર બેદરકારી કે હવે જે કચરો જે સાફ કર્યો એ પણ વેપારીની દુકાન પાસે રાખવામાં આવ્યો છે. ડિમોલેશન જે આપણે જે ઓટાને પાડવામાં આવ્યો હતો, જેનો જે કચરો હતો જે તે વેપારીની દુકાન પાસે ઠાલવવામાં આવ્યો છે.
ઓટો તો સમજે, હાલો આ ઓટાનો કાંઈ કચરો હોય તો અમે લઈ લે, પણ રોડ ઉપરની જે ગટરોના કચરા છે એ અમારે અહીંયા પાંચ પાંચ છ છ ટ્રેક્ટર ભરાવ્યા છે ત્યારે એ કચરો ગયો.
હા હા
છ છ સાત સાત હજાર રૂપિયા અમે દુકાનવાળા લાગઠે ભાવ ભોગવા એમ, બરાબર.
હા, આપણી સાથે બીજા વ્યક્તિ સ્થાનિક અહીંયા જોડાયા છે. આપનું નામ કહેજો.
મેહુલભાઈ પિત્રોડા.
મેહુલભાઈ, શું કહેશો આ પ્રશ્ન અંગે?
કે આ ગટરના પ્રશ્ન છેલ્લા દસ વર્ષથી છે અને બહુ હેરાનગતિ થાય છે આ ગટરના પ્રશ્ન, કે ગંદકી એટલી છે, મચ્છરનો ત્રાસ એટલો છે અને કોઈ કસ્ટમરને દુકાનમાં અંદર આવવું હોય તો નથી આવી શકતા, એટલી ગંધ ગંદકી છે. તમારે વિડીયોમાં જોવું હોય તો જોઈ લેજો. અને કમિશનર સાહેબને એટલી નમ્ર વિનંતી છે કે જેમ બને એમ ઝડપથી આ ગટરનો પ્રશ્ન અમને સોલ્વ કરી દે.
હવે તમે હાલો અહીંયા બતાવી તમને કેટલું ગટરનું પાણી અમારું.
હવે હું એક વસ્તુ તમને જવા માંગુ તો તંત્રને એક અમારો સવાલ છે કે આ કરદાતાઓની અરજી દસ વર્ષ થયા, શું આપની ફાઇલમાં ધૂળ ખાઈ રહી છે? આ તંત્રની બેદરકારી ક્યાં સુધી આ નિર્દોષ વેપારીઓ પ્રજા ભોગવશે? હવે તંત્રને જગાડવાનો સમય આવી ગયો છે, કેમ કે હવે આ જાગૃત નાગરિક સવાલ પૂછી રહ્યા છે અને હવે તમારે જવાબ આપવો જ રહેશે. જયદેવ બુદ્ધભટ્ટી સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી. દર્શક મિત્રો, અત્યારે જે આપણે વાત કરી રહ્યા છે તે ગટરના લાઈવ દ્રશ્યો અત્યારે તમને બતાવી રહ્યા છે કે જ્યાં અત્યારે ગંદકીનો ગંધ જામ્યો છે, ગટર અત્યારે ઉભરાઈ અને રોડ ઉપર અત્યારે આવી નીકળી છે. આ દ્રશ્ય અત્યારે જોઈ રહ્યા છો કે વેપારીઓ વેપારીઓ ખુદ અત્યારે આ ગટર સાફ કરવા માટે મજબૂર થયા છે. આ તંત્રની ઘોર બેદરકારીનો આ નમૂનો અત્યારે સામે આવ્યો છે અને પ્રજામાં અત્યારે આ ગંભીર બેદરકારીને લઈને ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. અત્યારે આપ જોઈ શકો છો કે અહીંથી શરૂ કરી અને ઠેઠ ઠેઠ વાં સુધી આ ગટર ગટરના ગંધ તમને જોવા મળશે. ઠેઠ ઠેઠ ઓલા પંપ પેટ્રોલ પંપ સુધી તમને આની ગંદકી જોવા મળશે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે ઠેઠ અનકટ તમને આખા દ્રશ્ય બતાવે. જે આ ગટર આપ જોઈ રહ્યા છો કે રોડ ઉપર અત્યારે ઉભરાઈ અને બહાર નીકળી છે, ગંદકીનો ગંધ જામ્યો છે. અત્યારે એવી દુર્ગંધ મારી રહી છે કે અહીંથી નીકળવું પણ પ્રજાને મુશ્કેલ થઈ પડ્યું છે. આપ જોઈ શકો છો કે અનેક વેપારીઓ અનેક વેપારીઓ અત્યારે જાતે અત્યારે આ સફાઈ કરી રહ્યા છે. આ તરફના હું કેમેરામેનને વિનંતી કરીશ કે આ સાઈડના જે દ્રશ્ય બતાવે કે અહીં અહીં આપ જોઈ શકો છો કે ખાડો થઈ ગયો છે. આ ગટરના પ્રતાપે અહીં આખો ખાડો થઈ ગયો છે અને અહીં હા ચાલતા વેપારી કે બાળકોને અહીં એક સ્થાનિક વેપારી પણ અત્યારે આપણી સાથે જોડાય છે, એને બી મળીશું ને એમનો બી પ્રતિભાવ આપણે જાણીશું. હું કેમેરામેનને વિનંતી કરીશ કે આ સાઈડને બી દ્રશ્ય બતાવે અહીંયા. એક મિનિટ અમરભાઈ આવતો રહ્યો. અત્યારે આ પ્રશ્ન દસ વર્ષ થયા, દસ વર્ષ થયા અહીંના વેપારીઓ આ ગટરના પ્રશ્ન લઈને ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અત્યારે જે આપ કેમેરામાં જોઈ રહ્યા છો, મોરબીના સામાકાંઠે આવેલ ત્રાજપર ચાર રસ્તા પાસેથી જે હાઈવે પરનો જે રસ્તો જ અત્યારે જઈ રહ્યો છે, જે અત્યારે આપ જોઈ શકો છો કે ગટરના પ્રશ્ને અત્યારે વેપારીઓ રોડ પર ઉતરી આવ્યા છે. દસ વર્ષ થયા આ પ્રશ્નને લઈને અત્યારે પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી છે. આપણી સાથે અત્યારે અહીંના સ્થાનિક વેપારી પણ આપણી સાથે જોડાયા છે. જી અમરભાઈ, લોકજ્વાલા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું કહેશો આ પ્રશ્નને લઈને?
બસ આ પ્રશ્નનો એક હલ થઈ જાય એટલે ઘણું છે, કારણ કે અવારનવાર આમને આમ પાણી ચાલુ જ હોય છે, એટલે જેટલું બને એટલું જલ્દી થાય એટલું વધારે સારું છે.
અહીંયા હા, અહીં અનેકવાર અહીંયા લોકો બાઇક સ્લીપ થઈ છે, ગાડી પડી ગઈ છે અને અને હા, અહીં ખાડો થઈ ગયો છે.
બસ અમારું આ જ કેવું છે. જાજા બધા પડી ગયા, જાજા બધા પડી ગયા છે.
એ બાબતે શું કહેશો?
ખાડા તો આવી રહ્યો જો, કેટલા બધા ખાડા છે. આજે કોઈ ગાડી નથી આવતી.
હમ અહીં વાહન અંદર આવી શકે એવી પોઝિશન નથી, એટલા મોટા તો આપ જોઈ શકો છો કે ખાડા અહીં થઈ ગયા છે અત્યારે.
દસ બાર વર્ષથી આ
હા, હું હા હું કેમેરામેનને વિનંતી કરીશ કે આ સાઈડના બી દ્રશ્યો બતાવી દઈએ કે આ ગટર આ ગટર ક્યાંનો ત્રાસ ક્યાં સુધી જઈ રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ ત્રાટપર ચાર રસ્તાથી શરૂ થઈ અને આ ગટર સીધી જ ટીકે હોટલ સુધી આપ જોઈ શકો છો, તમને નજર આવશે. આ ગટર આ તંત્રની ઘોર બેદરકારીનો નમૂનો છે. આ દસ વર્ષથી આ પ્રજા આ તંત્રની ઘોર બેદરકારીના પાપે પીડાઈ રહી છે. તો હવે સમય આવી ગયો છે તંત્રને જગાડવાનો અને હવે પ્રજા જાગી રહી છે, રોડ પર ઉતરી આવી છે અને સવાલ કરી રહી છે કે ક્યાં સુધી કરદાતાની અરજીની ફાઇલો ધૂળ ખાતી રહેશે, ક્યાં સુધી તંત્રની બેદરકારીનો ભોગ બનતી રહેશે. હવે સમય આવી ગયો છે જવાબ આપવાનો, કેમ કે હવે પ્રજા પૂછી રહી છે સવાલ. જયદેવ બુધભટ્ટી સાથે હું છું મયુર બુધભટ્ટી, લોકજ્વાલા ન્યૂઝ, મોરબી.